તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, ગુડ મોર્નિંગ.
અચ્છા, હું શું કહું ખબર, ક્યારેક તમે છે ને બહુ જ બધાના કામ કરતા હોય ને તો ભગવાન તમારું ધ્યાન રાખે રાખે ને રાખે જ તે. મેં વિડીયો એડિટિંગમાં ઘણો બધો મારે પ્રોબ્લેમ આવતો હતો, તો આવે તો મારું લાગે, એટલે કેમેરાનું સેટિંગ એ નહોતું થતું. અને મેં જેટલા જેટલા યુટ્યુબર મારા કોન્ટેક્ટમાં હતા બધાને પૂછ્યું, પણ કોઈએ મને સરખો જવાબ ન આપ્યો. પણ આપણા વિડીયો એક જોવે છે, એનો છોકરો વિડીયો બનાવે છે, યશ તાલા, જો આ એનો આઈડી છે, બહુ સારા સારા વિડીયો બનાવે છે. એડિટિંગ એનું બહુ નેક્સ્ટ લેવલ છે, આમાં બહુ મહેનત થાય એવું છે. તો આના મમ્મીએ એને કીધું કે ભાઈ તું આને ગમે એમ કરીને ચિંતનભાઈને મદદ કર અને શીખવાડ બધું. તો ગઈકાલે એનો મેસેજ આવેલો અને એણે મને બધું શીખવાડ્યું. તો ખૂબ ખૂબ આભાર. જો હું છે ને, મને કોઈ પણના મેસેજ ઇન્સ્ટાગ્રામમાં આવે ને કે હું આવી રીતના અટવાણો છું, મારે શું કરવાનું, મેં આજ સુધી બધાને જ રિપ્લાય આપ્યા, કોઈને આપ્યો એવું બન્યું જ નથી. હું બધાને રિપ્લાય આપી દઉં, હવે આમ કરો, આ કરો, આ કરો. હું મારા હારે ક્યારેય નથી થયું એટલે મને નથી ખબર, હું એમ કહી દઉં. પણ કોઈ પણ જાતના હું જવાબ આપી દઉં કે આવી રીતના સેટિંગ કરો, આ કરો, હવે આ થાય. ઘણા બધાના મને મેસેજ આવતા, મેં કોઈ ના નથી પાડી. પછી જ્યારે મારે સવાલ આવ્યા ને મારે જ્યારે હું ગામમાં પૂછવા નીકળ્યો તો એમ થઈ ગયું કે નહીં, આ કોઈ આપણને મદદ કરે એવું છે નહીં, બધા પોતપોતાનું લઈને બેઠા છે, કોઈ રિપ્લાય નહીં.
પણ આપણે જ્યારે મદદ કરેલી હોય ને તો કોક તો એવું હોય જ કે આપણી મદદ કરે.
હા, બાકી ઈ હા
પછી આપણે જ પહેલેથી ન કરતા હોય તો આ સામે કોઈ ન જ કરે.
ન જ કરે. તો ખૂબ ખૂબ આભાર કે તમે મદદ કરી. અને એ રીતે પ્રીમિયમ પ્રોમાં સેમ માર જેવું જ છે, ઉતારે છે આઈફોનમાં અને એડિટિંગ પ્રીમિયમ પ્રોમાં કરે છે. તો એણે મને થોડીક સલાહ આપી છે, હું આજે જઈને ઓફિસે એ કરું છું એટલે થઈ જશે. બાકી એણે એક ફોનમાં સેટિંગ કરાવડાવ્યું, એ મેં કરી નાખ્યું. અને બસ ચાલો આજના દિવસની શરૂઆત કરીએ. આવી રીતના એકબીજાને મદદ કરતા રહ્યો, એવું ન હોય બધા પોતપોતાનું નસીબને લઈ જ જાય. અમુક અમુક યુટ્યુબરને અમારે કહેવાનું છે, હા એના નસીબમાં છે તો એ આવશે જો યાર, તે એવું કાંઈ ન હોય ભાઈ.
સાચી વાત.
હવે
બધાના હવ હવના નસીબ હોય, કોના વિડીયો કેટલા જોવાય, કોણ કેટલો આગળ વધે. જેના નસીબમાં જેટલું હોય એટલું એને મળી જ રહેવાનું છે.
હા
અમારા ભાગમાં ન હોય તમારા ભાગમાં હોય.
હા અમુક યુટ્યુબરમાં મેં એ જોયું કે એ એ એના વિડીયોમાં આપણને ન લે, એને એમ લાગે કે આપણા આપણા જે જોવે છે આપણને એ એનામાં જોવા વહી જાય, ભાઈ એના નસીબમાં હશે તો એ જોહે, આપણને એમાં શું છે એવું કાંઈ બહુ કાંઈ ખાસ હોય ને. પણ મેં એવું તો બધું બહુ નોટિસ કરી લીધું કે એના વિડીયોમાં આપણને ન લે. હું તો ભાઈ બધા આવે મળવા લઈ લો, એ પોતે વિડીયો બનાવતા હોય તો એના વિડીયોમાં આવીને બોલી જાઓ, એવું બધું કંઈ રખાય નહીં ને હોય નહીં, કરાય નહીં, બધા નસીબ ઉપર જ છે ભગવાનનું. ચાલો તો ભાખરી ખાઈ લઈએ.
બાકી આજે મારે ઉઠવામાં બહુ બધું લેટ થઈ ગયું છે.
લે ઉઠી તો હું ટાઈમે જ ગયો હતો, પણ આ થોડોક ફોન જોવાઈ ગયો. આમાં એવું છે, રીલ્સ ખૂટે જ નહીં, એક પછી એક આવ્યા જ કરે. સપના કહીએ તો સાંજ સુધી આવશે
એવું તો હું ઘણા ટાઈમથી કહું છું કે એ તો આવ્યા જ રાખશે, કે પૂરી નહીં થાય. આપણે આપણું ટાઈમ કામે કરાય, કામ ટાઈમે કરાય.
એવું છે.
ચાલો તો બની ગઈ છે ને ભાખરી?
બની જ ગયો, ક્યારની વાટ જોઉં છું.
સાડા નવ જ થયા છે હજી. બીજું આજે છે ને ગટરનું કામકાજ પાછું શરૂ થઈ ગયું છે, કેમ કે ઘર આગળ જે કુંડી બનાવશે, બે ઘર વચ્ચે એક બનાવશે, વચ્ચે નાની એવી પડની દિવાલ કરી દેશે, એટલે એને કુંડી ઉપર પૈસા મળે. એટલે કોન્ટ્રાક્ટર એવી રીતના જુગાડ કરે તે બે ઘર વચ્ચે એક જ કુંડી બનાવે, પણ વચ્ચે કંઈક દિવાલ બિવાલ નાનું એવું બનાવી દે ને એટલે બે કુંડી અલગ અલગ થઈ ગઈ, ઢાંકણું તો એક જ હોય, એવી રીતના એને પૈસા મળી જાય અને કુંડી બની જાય. તો એ કુંડીઓનું કામકાજ શરૂ થયું છે, તો એના માટે આજ આરસીસી તોડે છે, એટલે બપોર સુધી કદાચ, બપોર નહીં આમ તો આજ સાંજ સુધી આમાં આમાં વહી જશે, એટલે અવાજ બહુ આવશે. ચાલો જઈએ નીચે. ગાઈસ ટાંકામાં પાણી પતી ગયું તો ત્યાં મોટર શરૂ કરવા આવ્યો છું. આમ ઓટોમેટિક છે પણ આજ બગડી ગયું લાગે છે. હવે પપ્પા આવે ને પછી રિપેર કરશે, એ કંઈક બહાર ગયા છે. અને અવનીના લગ્નમાં જે મજા કરી એ અવની પાછી મળવા આવી ગઈ છે ને મસ્ત કોબી બટેકાનું શાક બનાવે છે. અવની હું કહું, લગ્ન પછી કેવી મજા આવે?
હમ. બહુ મજા આવે. લગ્ન કરી લેવાય હકીકતમાં, બધા કહે છે ને એવું ન કરાય.
બધા ના પાડી હતી ને તને? કેટલા જણાએ ના પાડી હતી ન કરાય
હા, બહુ બધા ના પાડી પણ લગ્ન કરાય, મજા આવે.
એને? અવનીએ સાચો રિવ્યુ આપ્યો છે, એટલે જેને જેને બાકી હોય ને ફટાફટ લગ્ન કરવા મળો. મમ્મી મોટર શરૂ કરી છે, બંધ કરવાની છે, યાદ કર કરજો. રહું કે
ઓટોમેટિક છે ને બંધ થઈ જાય.
ઈ બગડી ગયું એટલે મેન્યુઅલી શરૂ કરી છે.
હા તે હારું.
નહીં તને ના પાડી તારા કપડા, તને ઉભો રહે તો હેતાંશ કપડા ભીના થાય છે. હેતાંશ હેતાંશ ઉભો રહે તું, કેમ પાણી નાખશો?
નહીં નાખું બસ હવે.
સોરી કે બોલ સોરી.
સોરી સોરી.
આખો ભીનો કરી દીધો મને. તારી હાટે એક વસ્તુ લાવ્યો છું, એ તારે અનબોક્સિંગ કરવાનું છે, પણ હું બપોર આવું તે લેતો આવીશ. ઓકે? અને જો દાદા કરે છે મારી ગાડી ધોઈને કમ્પ્લેટ લે.
હું ગાડી ધોઈ નાખું તમારી.
અને અહીંયા મોટર શું પડ્યું, આ મોટર બગડી ગઈ છે તો હવે એને રિપેર માટે લઈ જવાની છે. આ જો બધો સામાન. હેતાંશ તારી હાટે એક પાર્સલ લાવ્યો છું, અનબોક્સિંગ કરવાનું છે.
ઓ ઓ હા
લાય પૈસા લાય તો આપું, પૈસા લાય બસ.
હા
એટલા બધા નહીં, એટલાનું જ આવે. આ આ વધે છે તારા, બસ એ તારા, આ બધા મારા. હાલ પાર્સલ બતાવું.
હા.
હાલ દેખાય છે કઈ? એમ નો દેખાય અંદરથી.
કેમ આ કેમ ખોલવાનો?
હે
કાતે ખોલવાનો?
ત્યાંથી બસ એ સેલો ટેપ કાઢવાની કાઢ.
કાતે
હા શું હશે અંદરથી?
મને ખબર.
હે નથી ખબર? આ બોક્સ ખોલ ને એને શું કહેવાય ખબર?
હમ
અનબોક્સિંગ કર્યું કહેવાય. શું કહેવાય? બસ હવે અહીંથી ખુલશે.
કાતે
આમ ખોલ. હા નેટ ખોલ ખોલ. હા
મારે આટલું બાટલા
હા
દવા જૂના બાટલા લેવા છે.
જૂનો બાટલો નથી, નવો છે.
સ્કૂલે લઈ જવા
એટલો મોટો સ્કૂલે એવું કામ લઈ જાય તું?
લઈ જાવ.
પપ્પાને પૂછજે ને કે મિલ્ટનનો બાટલો મગાવ્યો, ઠંડુ પાણી ઠંડુ રહે, ગરમ ગરમ રહે. અને અમે મોટી ગાડી લઈને ઘણી વાર બહાર જાવીને ત્યારે બાટલાનું બહુ કેવડાવે છે, કેમ કે ગાડીમાં બાટલો પડ્યો હોય ને તો પાણી ગરમ થઈ જાય છે. તો હવે એ પ્રોબ્લેમ નહીં આવે. કેટલા રૂપિયાનો આવ્યો ખબર? હજાર રૂપિયાનો બાટલો આવ્યો.
હજાર. હા
હજાર હજાર હમણાં આપજો મને.
લે, કે હજાર મને મારે આપ દે. નહીં, આ તે મને આપ્યા પૈસા નકલી છે.
આ નકલી છે, ખોટા લાવો.
લ્યો બાટલો પપ્પાને જ બતાય.
પપ્પા જોવા, પપ્પા મમ્મી જોવા. આ
અરે વાહ વાહ,
ગાઈસ સાંજના સાડા છ વાગી ગયા છે. કેમ રિસાઈ ગયો?
આ કાટકો કસ્તુ તારું આગળ
હા કર. અરે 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 બસ બસ, આમ તારા પગ ખરાબ થાય છે. ધાબુ જો કેટલું ગંદુ છે.
તમારું રો પગ. હાય
જા નાવું છે, જોજો માટે ચીકણી હશે.
દીકરીઓ
હા સોલાર ઉપર નાખી દો ખાલી.
અમને આપો ને,
લ્યો
હવે એ ન નખાય, તપી ગયું હવે સોલર ઉનાળાનું.
મને આપો ને દાદા, દાદા મને આપો ને.
આપો જરા. તને આપો.
તારથી ઉચક છે.
બહુ દૂધ પીવું ને તો ઉપડી જાય મારે.
હા દૂધ પીવું પડે ને, પીશો પેલા.
હા રોજ
ક્યાં નાખો?
હા અહીંયા અહીંયા.
ના
ઓહો,
તો ઓલા માથે નાખે, ફૂટી જશે સોલર.
આ કાચનું હવે ફૂટી જાય હતા. આપી દે બસ હવે.
આ થોડુંક જરીક એટલું આપો, જો આંગળી જોવો, એટલું આપો તો.
મેં પપ્પા ના પડી હતી ટાંકો સાફ કરો માં સાંજ થઈ જાય, દીસ આથમી જાય, પણ જો સાત વાગી ગયા હજી ત્યાં ફૂલ અંધારું થઈ ગયું છે ને આમાં લાઇટની વ્યવસ્થા નથી. એ ઉપરના ધાબે અંધારામાં કામ કરતા હશે. શેનો પ્રોગ્રામ છે ખબર? પાવભાજીનો. તને પૂછવું નથી, હું કહી દઉં કેમ કે મને આજ ખબર છે. હા પણ હેતા છે મિત્ર સાથે રમતો હતો ને અવાજ વધુ આવતા હતા. તો આજ સપનાની ગયા હતા ચૌટામાં. હું લીધું?
બહુ બધું લીધું.
લેડીઝોની શનિવારી એટલે ચૌટા, એટલે ચૌટા શનિવારેથી એક સ્ટેપ આગળ આવે કે તો ખરા.
શનિવારે
હું લીધું?
ઘણું બધું લીધું. ચપ્પલ લીધા, શૂઝ લીધા, નાઈટ ડ્રેસ લીધો, એવું બધું ઘણું બધું લીધું.
બસ કે નહીં હો. એક શનિવારીમાંથી જે લેડીઝ રિટર્ન આવે ને, આ છે ને વાળા બિગડા, જેના વાળા બિગડા, ને એક શનિવારીમાંથી લેડીઝ રિટર્ન આવે ને એ ક્યારે નો કે હું હું લીધું, ને એક ચૌટામાંથી આવે એ કે નહીં બતાવે નહીં હું હું લીધું પછી.
પછી બતાવીશ નિરાતે મળે.
ઓકે ચાલો. ને સવારથી પાણીનો પ્રોબ્લેમ છે, પાણી જ નથી ઘરમાં. અત્યારે ઉપલો ટાંકો સાફ થાય છે એટલે એ સાફ થાય પછી આવશે.
ફોન લઈ લો.
નહીં ફોન નથી લેવો. હાલ પાવભાજી જો મસ્ત બની ગઈ છે, ખાવા ખાવું છે પણ ગરમા ગરમ ભાજી રેડી થઈ ગઈ છે. હાલ ફોન મૂકી દે દીકા.
ફોન.
નહીં નહીં મૂકી દઉં છું, મૂકી દઉં છું, નથી ઉતારતો. અમારા ગામમાં ક્રિકેટની ટુર્નામેન્ટનું આયોજન થવાનું છે, એટલે ગામવાળા બધા કરવાના છે, તો એની મિટિંગ છે આજે. કઈ કઈ રીતના આયોજન કરવું, બાકી કમિટીની રચના કરવાની છે, તો એની બધાની એક મિટિંગ છે. તો અત્યારે ગામવાળા બધા ભેગા થાય છે. મારા રાસ ગરબા હતા ને પાછળનું ફાર્મ, ભડિયાદરાની પાછળનું ફાર્મ, તો અત્યારે હું જનક બે ત્યાં જઈએ છીએ અને ગામવાળા બધાને મળીએ. ગાઈઝ મીટિંગ બહુ લાંબી ચાલી, અગિયાર વાગી ગયા છે અને પાછી રવિવારે મીટિંગ ગોઠવી છે.
હમ
અત્યારે મેન મેનની એક મીટિંગ ગોઠવી હતી, પછી હું રવિવાર નથી પણ ક્રિકેટનું આયોજન કરવાનું છે, એમાં આપણે લીડરશીપમાં છીએ, હા, ગામનું.
તે તમે ક્યાં રવિવારે હશો?
તો ક્રાકસવાળા જેટલા વિડીયો જોતા હોય ને એ બધાએ પાર્ટિસિપેટ કરવાનું છે, આવી જવાનું છે. એટલે તમારા સુધી મેસેજ તો પહોંચી જ જશે, કેમ કે હું આયોજન કરું છું. તો એવું બધું છે, એટલે કરશું. થોડાક અમે છીએ લીડરશીપમાં, હું એવું નથી હું એકલો, ઘણા બધા છે, પણ કરવું છે આયોજન. એટલે બધાની મંજૂરી મળી ગઈ વડીલોની, આ બધા હા પાડી દીધી, એટલે ફાઇનલી હવે ક્રિકેટનું આયોજન થશે. અમારા ગામની પહેલી ટુર્નામેન્ટ થશે. અને બીજી એક વસ્તુ, એક કોમેન્ટ એવી આવી કે દિલને અડી ગઈ, તમને બતાવું. મિસ you Pinal Didi, please વ્લોગમાં આવો. મારા મોટા દીને કોરોનામાં એક્સપાયર થઈ ગયા છે. પિનલબેનને જોઈને ખુશ થાઉં છું, મારે દી આવ્યા. આ એક નામ તો મને નથી બતાવતા, પણ આવી ઘણી બધી કોમેન્ટો કેટલા બધા દિવસથી આવે છે કે ભાભી કેમ નથી આવતા, ભાભી કેમ નથી આવતા. તો થોડાક દિવસો પહેલા મારથી થઈ ગઈ ભૂલ, ભૂલ એટલે બોલવામાં ભૂલ થઈ ગઈ. અને પાછો મારો ગુસ્સો એવો છે કે થાય કે આસમાને અડી જાય અને પછી મને કોઈ બતાવવાનો નહીં. એ ખાલી ચાર મિનિટનો ગુસ્સો હતો, પણ એ મને બહુ નડી ગયો, ભૂલ થઈ ગઈ મારી. તો પછી ભાભી વહી ગયા ઝોનમાં, અને ભાભીએ સપનાને કીધું કે મને હવે વિડીયોમાં લેતા નહીં, એને એમ લે નહીં એમ કહી દે. એટલે સપનાએ મને વાત કરી, ત્યારથી એ વિડીયોમાં આવતા નથી. તમારે બહુ બધા દિવસથી બધાની કોમેન્ટો આવે છે, તો ફાઇનલી જવાબ એ છે. હવે ભૂલ થઈ ગઈ છે અને બસ સુધારવાની કોશિશ કરું છું. ઘણા બધાને એવી કોમેન્ટો આવે છે કે વ્લોગમાં એ નથી તો મજા નથી આવતી, નથી આવતી. ભાઈ નથી થતું લાગે, ચાર પાંચ દિવસથી છ દિવસથી ખુશ ખુશ રહેવાની ટ્રાય કરવી, અંદરથી ભાઈ તૂટેલા છીએ આખા, એવું છે આમાં બધું. અને વ્લોગમાં મજા નથી આવતી બીજું એવું કારણ છે કે એણે વ્લોગમાં લેવાની ના પડી. હવે ઈન સપના રોજ રસોડામાં સાથે હોય, કામ બધું સાથે કરવાનું હોય, તો થાય એવું કે ન્યા હું સપનાનું ઉતારવા જાઉં તો ભાભીને એમ કહી કે તમે સાઈડમાં જાઓ, મારે વિડીયા ઉતારવા છે. એટલે એ બધાની રીતના કામ કરતા હોય, એટલે અમારે મારે સપનાની ઉપર આવીને ત્યારે જ વિડીયો ઉતરે. એટલે જે એન્ટરટેનમેન્ટ થવું જોઈએ એ થાય નહીં, કેમ કે ભાભી હોય એને વ્લોગમાં આવવાની ના પડી. એટલે એવી બધી રીતના છે. એટલે જે તમને જોઈ ખુશી અમે આપી નથી શકતા, પણ હવેથી થોડાક દિવસ તમને બહુ મજા આવશે આવતીકાલથી, કેમ કે આવતીકાલે એક ફિલ્મના પ્રમોશન માટે જઈએ છીએ. હું જાઉં છું, આ બધા જ નથી આવતા. અને એના પછીના દિવસથી અમે દ્વારકા જવા નીકળીએ છીએ, એટલે એમાં બધા ફ્રેન્ડ સાથે છે, એટલે ઓર મજા આવશે. બાકી તમારા બધાના સવાલનો જવાબ આ જ હતો. હવે ભૂલ થઈ ગઈ છે, સુધારવાની ટ્રાય કરીએ છીએ, થતું નથી. મારે થાય એવું ખાલી ત્રણ ચાર મિનિટનો જ ગુસ્સો, પણ આસમાન અડી જાય, બધાને ખબર છે. જો હું ગુસ્સે થાવ ને સપના એક શબ્દ ન બોલે, મમ્મી ન બોલે, ખબર છે આને યાર કાંઈ શાળા ન કરાય. અને ત્રણ ચાર મિનિટ પછી એવો હું આમ શાંત ને મસ્ત થઈ જાઉં કે જાણે કાંઈ થયું જ નથી, હું બધું ભૂલી જાઉં. હું મારો ઝોન એટલું જ હોય, જ્યાં લાંબુ ઝોન મારું ક્યારેય તમે જોહો નહીં.
મારું બહુ ઝોન હોય ને હું ત્રણ ચાર મિનિટ સુધી ઝોનમાં વહી જાઉં પછી પાછું રેગ્યુલર થઈ જાઉં છે. ઈ વધુ વધુ એક ટક કાંઈ એક દિવસ એ તે, પણ એવું કંઈ થયું નથી. એક ટકમાં આપણે હોય બેક ટુ નોર્મલ લાઈફમાં હું આવી જાઉં છું. એટલે હવે વાટ જોવાની છે. હું તો રોજ પ્રાર્થના કરું છું, તમારી બાજુથી થાય તો જરાક તમે પ્રાર્થના કરી લેજો કે ભાભી બધું બેક ટુ ઝોનમાં આવી જાય, કે રેડી ઝોનમાંથી નીકળી જાય અને પાછા હતો રેગ્યુલર આપણી લાઈફ, અને તમને જે એન્ટરટેનમેન્ટ કરાવીએ છીએ એ બધું પાછું કન્ટિન્યુ શરૂ થઈ જાય. તો બહુ બધી કોમેન્ટ આવી હતી, હું બધી ઇગ્નોર કરતો હતો ને જેમ બને એમ ટ્રાય કરતો હતો, પણ આ એક એવી કોમેન્ટ આવી ને કે મને અડી ગઈ કે નહીં, હવે મારે કહી દેવું જોઈએ. કેમ કે એ સવાલની વાંહે ઘણા બધા હેરાન થતા હોય કે કેમ નથી આવતા, કેમ કે બહુ બધા એના ફેન છે ભાભીના, એટલે બધાને એને જોવા છે, એને સાંભળવા છે. ઘણી બધી હું કોમેન્ટો વાંચું છું, પણ હું આવી રીતના એને બતાવી નથી શકતો. અને એ જે લોકો છે એને જોવા જ છે સ્પેશિયલ ભાભી, એ અટવાતા હોય કે હવે મારે શું કરવું. બસ જો આવી રીતના છે, અટવાય છે, એટલે બધું છે ધીમે ધીમે થઈ જશે રેડી. બીજું મેં એ વસ્તુ નોટિસ કરી કે જ્યારે ઝોનમાં ગયા એ અરસામાં બીજા છ યુટ્યુબર મેં જોયા કે એ બધા ઝોનમાં ગયા હતા. જયદીપ પટેલના પપ્પા ઝોનમાં ગયા હતા, બિંદાસ કાવ્યા કરીને છે એ ઝોનમાં ગયા હતા. મને છ સાત જણા એમ બધું લિસ્ટ બતાવ્યું. પછી ઢોકળી ઢોકળી ઝોનમાં ગઈ હતી. પછી કઈ તુલા કોના વિડીયો જોવે, ઓલી છોકરી છે દિરાવી, દિરાવીને એ ઝોનમાં ગયા હતા.
દિરાવી.
એટલે ઘણા બધા એવા હતા એ અરસામાં ઝોનમાં ગયા, પણ પછી બધા તરત નીકળી ગયા ઝોનમાં. હું એક વ્લોગર ફસાઈ ગયો આ ઝોનમાં. બાકી બધા જ્ઞાન કીધું હતું ને કે એમ ઝોનમાં છે, ઝોનમાં ખબર ન પડતી હોય ને કાંઈ નહીં, વાત જવા દ્યો, એ બધું વાત લાંબી લાંબી છે. આમાં બધા ઝોન ઝોન કરે, હવે એ નવું નીકળો.
અને બાકી પંદર તારીખે છે ભાભીનો બર્થડે, તો વિશ કરવાનું ભૂલતા નહીં.
પંદર તારીખે ઓકે
હા, એટલે આ વિડીયો આવશે ને પછીના દિવસે જ ભાભીનો બર્થડે છે.
ઓકે, અમે તે દિવસે જ નીકળીએ છીએ દ્વારકા જવા માટે, પણ સાંજે નીકળવાનું છે, ફૂલ દિવસ, આખો દિવસ તો અહીંયા જ છીએ. બસ તો આવી રીતના છે, એટલે ઝોનમાં જ છે બધા, પણ અમે નીકળી ગયા. હું ત્રણ મિનિટમાં નીકળી ગયો. પણ આવું બધું થાય છે લાઈફમાં, ગુસ્સો બહુ નડે છે. જો કે મારે યાદ રાખું છું કે ક્યારેય ગુસ્સો નહીં કરવાનો, હંમેશા ખોટા બધાને જ જાય ને આપણને ખાસ જાય ગુસ્સો કરવામાં કે સપના. એટલે આવું બધું છે, થઈ જશે, બેક ટુ નોર્મલ લાઈફ આવી જશે. એટલે તમને બધાને એન્ટરટેનમેન્ટ કરાવવાના જ છે અને જોડાયા રહેજો. બસ થોડાક દિવસનો સવાલ છે, ઓકે, થોડીક પ્રાર્થના કરતા રહેજો. તો આવી રીતના હતું તમારો જે અત્યાર સુધીનો જે સવાલ ને કોમેન્ટના જવાબ આવું હતું. બાકી ઘર હોય, રસોડું હોય ને થોડાક વાસણ તો ખખડતા જ હોય, બધાને ખખડતા હોય. અમારે ક્યારેક ભાગ્યે ખખડે, પણ આવી રીતનું થઈ ગયું છે તો રેડી થઈ જશે. મારા એક સાથે જ પ્રોબ્લેમ છે, બાકી કોઈ સાથે કાંઈ વાંધો નથી. એ તે હવે બેક ટુ નોર્મલ થવા જઈ રહ્યું જ છે, એટલે થોડાક જ દિવસમાં છે. હમણાં દ્વારકા ભગવાનને પ્રાર્થના કરીને આવી એટલે બધું રેડી થઈ જશે ભગવાનની દયાથી. ચાલો, સપના મેકઅપનો સામાન ને ઘણું બધું સપના ભાભી અને પ્રિયાને ઓળખતા હોય તો ઈ અને ગોપી, આ ચાર જણા આજે ગયા હતા ચૌટા બજારમાં. તો ચાર જણા ખરીદી કરીને આવ્યા છે. સપના ભાભી બી ગયા હતા. પ્લાન ત્રણ જણા હતો, પછી ભાભી કે મારે ખરીદી કરવી છે, તો એ ચારે જણા જઈને આવ્યા. ઓકે, ચાલો હવે આ વિડીયોને એન્ડ કરીએ છીએ. પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો અને નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. અને મારા મમ્મી પપ્પા જાત્રામાં ગયા હતા, ત્યાંથી જ્યારે રિટર્ન આવ્યા ને ત્યારે સામૈયા કર્યા હતા, તો એનો આખો જ વિડીયો ઉતાર્યો છે અને બધા બહુ લોકોને ગમેલો છે, બહુ વ્યૂ વ્યૂ એ ઝાઝા આવેલા છે. તમારે એકને જોવાનું બાકી હોય ને તો બાજુનો વિડીયો મેં મૂકેલો છે, એ તમે જોઈ આવો. મસ્ત વિડીયો છે અને સરસ આયોજન કરેલું. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.